પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા પ્રાથમિક શાળામાંથી બદલી થયેલ ત્રણ શિક્ષકોને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. ઘોઘંબા તાલુકા પ્રાથમિક શાળામાંથી બદલી થયેલ શિક્ષકો ઘણા વર્ષોથી ફરજ બજાવતા હતા. આ શિક્ષકોએ પોતાની અનુકૂળતા મુજબ સ્વેચ્છાએ બદલી કરી આસપાસની શાળાઓમાં જઈ રહ્યા છે. જેમાં ઘોઘંબા તાલુકા પ્રાથમિક શાળામાં અસ્મિતાબેન પટેલ, કાંતાબેન ડામોર અને ભીમસિંહભાઈ રાઠવાની બદલી કરવા ગામના આગેવાનો અને શિક્ષક મિત્રો તથા બાળકોની હાજરીમાં ભાવભીની વિદાય આપવામાં આવી. આ શાળામાં શિક્ષકો વર્ષોથી કામ કરી રહ્યા હતા, ત્યારે બાળકો અને વાલીઓ આંખોમાં ચોધાર આંસુઓથી લાગણીઓ દર્શાવી રહ્યા હતા. શિક્ષકોની વિદાય દરમિયાન તાલુકા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસી અધ્યક્ષ, એસએમસી સભ્યો, શિક્ષક મિત્રો, બાળકો હાજર રહ્યા હતા. વિદાય કાર્યક્રમ દરમિયાન ખૂબ લાંબા સમયગાળાથી આ શાળામાં ફરજ બજાવી રહેલા શિક્ષકોની જુદી જુદી અવિસ્મરણીય ઘટનાઓનું વર્ણન કરવામાં આવેલું. જુદી યાદોને તાજી કરેલ દરેકની આંખોમાં આંસુ છલકાયા હતા. ત્યારે શાળાના આચાર્ય પિયુષભાઈ પટેલ તથા સ્ટાફના શિક્ષકો દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો બદલી થયેલ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ તથા પધારેલા મહેમાનોને તિથિ ભોજન મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.